છેલ્લા 3 મહિનાથી લાજપોર જેલમાં બંધ પાસ નેતા અલ્પેશ કથિરિયાને ગુજરાત હાઈકોર્ટે જામીન આપતા આજે જેલ મુક્તિ થવા પામી છે. લાજપોર જેલ બહાર અલ્પેશ કથિરિયાના સ્વાગત માટે કોંગ્રેસી નેતા હાર્દિક પટેલ સહિત પાસના કાર્યકરો ઉમટી પડ્યા હતા. લાજપોર જેલથી સ્વાગત થયા બાદ અલ્પેશ કથિરિયાએ મિની બજાર વરાછા ખાતે સરદારની પ્રતિમાને હારતોરા કર્યા હતા, જ્યાં ભીડ વધુ એકઠી થતા સોશિયલ ડિસ્ટન્સના નિયમોનો ભંગ થવા પામ્યો છે. તારીખ 21મીના ફેબ્રુઆરીના રોજ સુરત મહાનગરપાલિકાની ચૂંટણી દરમિયાન વેલંજામાં પાસના આગેવાન અલ્પેશ કથિરિયાની આગેવાનીમાં 50થી 60 બાઇક અને કારમાં આવેલા 150થી 200 માણસોનું બીટીપીના કાર્યકરો વિડીયો ઉતારતા પાસના કાર્યકરોએ મારુતિ વાનમાં બેઠેલા બીટીપીના કાર્યકરોને જાત વિશે ગાળો આપી લાકડાના ફટકા અને પથ્થરમારો માર માર્યો હતો. એ સાથે 3000 રૂપિયાની લૂંટ પણ કરી મારુતિ વાનના કાચ તોડી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. મામલો કામરેજ પોલીસ મથકે પહોંચતા અલ્પેશ કથિરિયાને અન્ય સામે એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ હતી. આ ઘટના અંગે જે તે સમયે bts કાર્યકરોમાંથી જેકિન સુમન વસાવાએ કામરેજ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે આધારે પોલીસે પાસના અલ્પેશ કથિરિયા સહિત 150થી 200ના ટોળા વિરુદ્ધ ધાડ, રાયોટિંગ અને એટ્રોસિટીનો ગુનો નોંધ્યો હતો. આ પ્રકરણની તપાસ એસસી એસટી સેલના ડીવાયએસપી ભાર્ગવ પંડ્યા કરી રહ્યા હતા, જેમાં પોલીસે પાસ આગેવાન અલ્પેશ કથિરિયાની ધરપકડ કરી હતી. જે ગુનામાં અલ્પેશ કથિરિયા જેલમુક્ત થતા તેને આવકારવા આજે મોટી સંખ્યામાં પાટીદારો લાજપોર જેલ ખાતે પહોંચ્યા હતા. જય પાટીદાર, જય સરદારના નારા સાથે અલ્પેશ કથિરિયાને જેલમુક્ત થતા જ વધાવી લેવામાં આવ્યો છે. લાજપોર જેલમાંથી અલ્પેશ કથિરિયા સીધો વરાછા મિની બજાર માનગઢ ચોક ખાતે પહોંચ્યો હતો. વાહનોના કાફલા સાથે વરાછા વિસ્તાર આવેલા અલ્પેશે સરદાર પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરીને પોતાના ઘરે જવા નીકળ્યો હતો. તો અલ્પેશ કથિરિયાએ કહ્યું હતું કે હકની લડાઈ માટે લડત ચાલુ રહેશે.
અલ્પેશ અમારા આંદોલનનો સાથી છે, અમારા આંદોલનનો કન્વીનર છે અને સ્વાભાવિક રીતે એ 3-4 મહિનાથી જેલમાં હતા, તો આજે એને જામીન મળ્યા છે.
સવાલ પૂછી લેજે, હું લાઈવમાં જઈશ. ધનરાજ કરની લોગો તારો
તો એનો ઉત્સાહભેર સ્વાગત માટે, એનો ઉત્સાહ વધારવા માટે હું આજે સુરત લાજપોર સેન્ટ્રલ જેલે આવ્યો છું. અમે એવું માનીએ છીએ કે જે પણ લોકો જનતાના હિત માટે લડતા હોય એનો ઉત્સાહ વધે, એને હિંમત મળે અને એ બધા જ અમે પ્રયાસ કરી રહ્યા છીએ.
ચાલે.
આમ આદમી પાર્ટી પણ ઉપસ્થિત છે, કોંગ્રેસ પણ ઉપસ્થિત છે. કઈ રીતની રાજનીતિ ગેપ?
કોઈ પણ પાર્ટીનો માણસ કોઈ વ્યક્તિને હિંમત આપવા માંગતો હોય તો એમાં હું માનું છું કે એને રોકવો પણ ન જોઈએ અને સારા કામની અંદર કોઈ પણ પાર્ટી હોય, જો કોઈ એ પાર્ટી ભાગીદાર બનવા માંગતી હોય તો એનું સ્વાગત છે.
સુરત મહાનગરપાલિકાની ચૂંટણી વખતે અલ્પેશ અને ધાર્મિક કોંગ્રેસથી નારાજ હતા, તેનો સીધો ફાયદો આમ આદમી પાર્ટીને મળ્યો છે. આગામી દિવસોમાં કઈ રીતે?
સમયાંતરે દરેક લોકો નારાજ પણ હોય ને પ્રેમી પણ હોય, એટલે હું એવું માનું છું કે રાજનીતિમાં એકબીજા તરફથી નારાજગી, એકબીજા તરફનો વિવાદ આ બધું વધતું હોય છે, પરંતુ સવાલ એટલો છે કે દિલથી નજીક જોડાયેલા માણસો કેટલા.
તમારા અંગત જે કહેવાતા મિત્રો અને ટીમ જે છે, કેટલાક આમ આદમીમાં, કેટલાક કોંગ્રેસ.
ઘણી જગ્યાએ એવું પણ જોવા મળ્યું છે કે બે સગા ભાઈ ભાજપમાં હોય ને એક કોંગ્રેસમાં હોય. એટલે આ તો ભાઈ આંદોલનનો પાર્ટ હતો, કોઈ બીજી જગ્યાએ પણ જાય, કોઈ બીજી જગ્યાએ પણ જાય, એટલે આ બધું ચાલ્યા કરે. પણ એક વાત બહુ સ્પષ્ટ છે કે ગુજરાતના 6.5 કરોડ લોકો માટે કોણ મહેનત કરે છે, કોણ લડી શકે, કોણ બોલી શકે, એ સૌથી મોટો સવાલ છે. અને આમ આદમી પાર્ટીના જેટલા કોર્પોરેટરો સુરતની અંદર ચૂંટાયા છે, એ કોર્પોરેટર હજુ તો 6 મહિના થયા છે ને, હજુ 4.5 વર્ષ બાકી છે. 4.5 વર્ષની અંદર એમને જે કમિટમેન્ટ આપ્યા હતા, તો જેટલા વિસ્તારમાંથી જીત્યા છે એટલા વિસ્તારના કમિટમેન્ટો પૂરા કરે. અને રાજનીતિનો એ જ મતલબ છે, જે વચન એને પૂરું કરો.
અલ્પેશને કઈ રીતે કોંગ્રેસમાં લાવવાના પ્રયાસો?
હું ક્યારેય કોઈને પણ દબાણ કરવાવાળો વ્યક્તિ નથી. દરેક માણસનું દિલ ખુલ્લું હોય તો એ કોઈ પણ નિર્ણય લઈ શકે. અને મેં પહેલા પણ કહ્યું કે ગાંધી અને સરદારની ભૂમિના તમામે ગુજરાતીઓ માટે જે પણ કોઈ સારું કરી શકે એના દરવાજા હંમેશા અમારા ત્યાં આવવા માટે ખુલ્લા છે.
ઓફર કરવામાં આવશે ખરી?
અરે ભાઈ, ઓફરો ના હોય નરેન્દ્રભાઈ કરે, અમે ના કરી શકીએ.
પણ તો તમે કહેશો જ ખરી, તમારા મિત્ર છે, તમારા મિત્રને સારા માર્ગે લઈ જવા માટે તો પ્રયત્ન કરશો?
અરે ભાઈ, ઓફર ના હોય, ઓફર નરેન્દ્રભાઈ કરે મંત્રી માટે. અરે ભાઈ, ઓફર એવી રીતે ના હોય, તમારે એવું કહેવાય કે
મિત્રને સારા માર્ગે લઈ જવા માટેના પ્રયત્ન કરશો કે નહીં?
હા, હવે સાચો સવાલ. તો બિલકુલ એ લોકોને કોઈ પણ માણસ હોય, જે પણ સારો માર્ગ દેખાતો હશે એને એ માર્ગ ઉપર અમે એનો હાથ ચોક્કસ પકડે.
કયા માર્ગે લઈ જશો? તો તમે જે માર્ગે છો એ સાચો માર્ગ છે ખરી?
તમને નથી લાગતું કે અમે
સુરત, હા,
તમને ખબર ને,
અમારા પૂર્વજોએ જ આઝાદી અપાઈ છે? તમને નહીં ખબર હોય કદાચ.
પાટીદાર અનામત આંદોલનનું એપી સેન્ટર સુરત હતું. અત્યારે કોંગ્રેસ સુરતની અંદર ઝીરો થઈ ગઈ છે. હાર્દિક કેવા પ્રયત્ન કરશે?
કોરોનાની ગાઈડલાઈન છે ને કે અહીંયાથી લઈને છેક સુરતના યોગી ચોક સુધી લાખો લોકો આવતા જ હોય છે.
ચૂંટણીના પ્રચાર વખતે દેખાય નહીં હાર્દિકભાઈ.
તમને નહીં ખબર હોય, કતારગામ આવ્યો હતો, તમે નતા આવ્યા.
એ તો જે પાટીદાર હબ જે કહેવાય વરાછા વિસ્તારમાં, તો તમારો પ્રચાર નહીં દેખાય.
અરે પણ હું આવ્યો હતો ને, જ્યાં આવવાનું હોય ત્યાં આવે, બધી જગ્યા ના પણ આવીએ. પણ તમે બહુ ચિંતા ન કરો, મારા માટે જે પ્રેમ છે તમારો મને ગમે છે.
હાર્દિકભાઈ, અલ્પેશ કોંગ્રેસમાં જોડાવા માંગશે તો કઈ રીતે?
તો બિલકુલ દરવાજા ખુલ્લા છે.
કોંગ્રેસ નેતા અને અનેક વખત પાસના સર્વે સર્વા રહેલા હાર્દિક પટેલ પણ અલ્પેશ કથિરિયાના સ્વાગત માટે સુરત આવ્યા હતા. જેમણે કહ્યું હતું કે અમારો મિત્ર અને સાથીદાર જેલ મુક્ત થયો હોય તેનો સ્વાભાવિક આનંદ હોય, હું તેના સ્વાગત માટે સુરત આવ્યો છું. સમાજ માટે, ગરીબો માટેની લડાઈ ચલાવનાર દરેક વ્યક્તિએ સાથે મળીને હજુ પણ વધુ લડાઈ કરવાની છે, જે આગામી સમયમાં પણ ચાલુ રહેશે. લાજપોર જેલની બહાર કોંગ્રેસના હાર્દિક પટેલ સહિત પાસ અને આપ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા. આમ આદમી પાર્ટીના સ્થાનિક નેતાઓ દ્વારા પણ સોશિયલ મીડિયામાં અલ્પેશ કથિરિયાના સ્વાગતમાં હાજર રહેવા માટેના મેસેજ ફોરવર્ડ કરવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટીના કોર્પોરેશનમાં જે બેઠકો મળી હતી તે પાટીદાર વિસ્તારોમાંથી જ મળી છે, માટે આમ આદમી પાર્ટીના નેતાઓ અલ્પેશ કથિરિયાની સાથે નજીકના સંબંધ બનાવવા માગે છે. લાજપોર જેલ અને મિની બજાર ખાતે મોટી સંખ્યામાં યુવકો હાજર રહેતા સોશિયલ ડિસ્ટન્સના લીરે લીરા ઉડવા પામ્યા હતા. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.